નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર અરવલ્લીથી મળી રહ્યા છે. અરવલ્લી જિલ્લાના લોકો માટે સારા સમાચાર સામે આવ્યા છે. જિલ્લામાં 5 ડેમ પૈકી 4 ડેમ છલોછલ ભરાયા છે. માઝુમ, લાંક, વૈડી, વાત્રક ડેમ ભરાયા છે. માઝુમ ડેમ 157.10 મીટરની સપાટી સામે 156.63 મીટર ભરાયો છે. માઝુમ ડેમમાં 1050 ક્યુસેક પાણીની આવક સામે 1050 ક્યુસેક માઝુમ નદીમાં પાણી છોડાઈ રહ્યું છે. માલપુરનો વાત્રક ડેમ 136.25 મીટરની સપાટી સામે 135.73 મીટર ભરાયો. વાત્રક ડેમમાં 8074 ક્યુસેક પાણીની આવક સામે 8074 ક્યુસેકની જ આવક કરાઈ છે. મેઘરજનો વૈડી ડેમ 199.27 મીટરની સપાટી સામે 199.62 મીટર ભરાયો, જ્યારે વૈડી ડેમમાં 2006 ક્યુસેક પાણીની આવક સામે 2006 ક્યુસેક પાણીની જ આવક કરાઈ. બાયડના લાંક ડેમની 111.15 મીટરની સપાટી સામે 111.12 મીટર ભરાયો. લાંક ડેમમાં 150 ક્યુસેકની આવક સામે 100 ક્યુસેક પાણીની જ આવક કરાઈ. ભિલોડાનો મેશ્વો ડેમ 214.59 મીટરની સપાટી સામે 210.53 મીટર ભરાયો. સાથે જ મેશ્વો ડેમમાં 971 ક્યુસેક પાણીની આવક થઈ રહી છે. જિલ્લાના ડેમોમાં પાણીની સારી આવકથી પીવાના અને સિંચાઈ માટેના પાણી માટે રાહત થઈ શકે છે.